કેવું લાગે જ્યારે જે પ્રજા તમને ચૂંટીને લઈ આવી છે તે પ્રજા સાથે તમે બદસલુકી કરો? શું તમે તમારા કાયદાને હાથમાં નથી લઈ રહ્યા એ પ્રજા સાથે બદસલુકી કરીને? જ્યારે તમારા વિસ્તારમાં કોર્પોરેટર તરીકે તમે ઊભા હોવ ત્યારે તમે ઘરે ઘરે જઈને પ્રજાને રિક્વેસ્ટ કરતા હોવ કે તેમના જ વોટ આપો, અને જ્યારે પ્રજા તમને વોટ આપે છે, તમને ચૂંટીને લાવે છે, પ્રજા તેમની સમસ્યા તમારી સમક્ષ રજૂ કરે છે, તેવા સમયે તમે એ પ્રજા સાથે બદસલુકી કરો છો, તે ક્યાંનો ન્યાય છે? એ કોર્પોરેટરની ફરજ છે કે પોતાના વિસ્તારના રહીશોનું પૂરતું ધ્યાન આપે, તેઓની જે સમસ્યા છે તેનો ઉકેલ કરે, નહીં કે તેઓ જ્યારે સમસ્યા માટે તમારી પાસે આવે ત્યારે તેની સાથે તમે બદસલુકી કરો અને તમે તેના ઉપર હાથ ઉઠાવો. આ કાયદાનું ઉલ્લંઘન કહેવાય. શું છે સમગ્ર મામલો, તેના ઉપર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. આજ બપોરના ગાળામાં વોર્ડ નંબર 15ના એક ભાજપના કોર્પોરેટરે ત્યાંના એક સ્થાનિકને એક લાફો જડી દીધો, ચમચમાવતા એક લાફો જડી દીધો. અને તેની સાથે જ્યારે તેને પૂછવામાં આવ્યું કે આ લાફો કેમ જડવામાં આવ્યો છે, ત્યારે તેને કહ્યું કે અમારા ઘરની આસપાસ અને અમારી સોસાયટીની આસપાસ ગંદકીની સમસ્યાને લઈને જ્યારે હું કોર્પોરેટર પાસે ગયો ત્યારે કોર્પોરેટરે મને થોડું સમજાવ્યા બાદ એક લાફો જડ્યો છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં, સ્થાયી સમિતિના ચેરમેનનો ડ્રાઈવર છે. તેનું નામ રણછોડ ભરવાડ છે અને તે ઘણા વખતથી ચેરમેનની ગાડી ચલાવે છે. તેને શું કહ્યું છે તે સાંભળીએ.
શું થયું છે? તમારો શું આક્ષેપ છે અને તમે કોઈ લાફો માર્યો છે?
અમારા વોર્ડના કાઉન્સિલરે મને લાફો મારી દીધો, કારણ કે મેં એમને રજૂઆત કરી કે અમારી સામે ભાઈ તલાવ છે, એમાં કચરો બહુ ભરાઈ ગયેલો છે. કચરાની અંદર દર ચોમાસે એ કચરો બધો પાણી ભરાય એટલે ઉભરાઈને બહાર આવીને અમારા ઘરો સુધી આવે છે. અમારે સામે મેદાન છે, એમાં પુષ્કળ કચરો છે. એ કચરો આ થોડા દિવસ પહેલાં પવન આવ્યો તો બધો ઉડી ઉડીને અમારી સોસાયટીઓમાં ગરી ગયો, અમારા ઘરોમાં ગરી ગયો. એટલે અમે રજૂઆત કરવા ગયા તો અમને એમને દાદાગીરી કરીને મને થાપો મારી દીધો.
તમે હવે આગળ શું કાર્યવાહી કરશો?
કાર્યવાહી કરવામાં એવું છે કે મને એમણે ધમકી મારી છે ચોખ્ખી કે તું કશે કેસ કરવા જાય કે ગમે ત્યાં આઘું પાછું કરવા જઈશ એટલે તને 15 વર્ષ માટે અંદર ખલાવી દઈશ. હવે મારે શું કરવું? અને બીજું કીધું કે ચેરમેન સાહેબની ગાડી તું ચલાવે છું, તને ઘરે મોકલી દઈશ. અને ચેરમેન સાહેબને આપણે રજૂઆત કરી તે ચેરમેન સાહેબને એ ભાઈએ એવું કીધું કે તમે આને ઘરે મોકલી દો, આના નહીં જોઈએ, બીજો ડ્રાઈવર બોલાવી લો. આવી બધી વાતો કરી.
કોઈ તમને લાફો માર્યો છે અને
આ આશીષ કરીને છે અમારા કાઉન્સિલર, અમારા વોર્ડના કાઉન્સિલર આશીષ કરીને.
શું નામ છે તમારું?
મારું રણછોડભાઈ ભરવાડ.
તો જોયું શું કહ્યું છે રણછોડભાઈએ? તેને કહ્યું કે હું ફરિયાદ માત્ર એટલી જ કરવા ગયો હતો કે અમારા સોસાયટીની આસપાસ કચરો હોય છે અને ગંદકી હોય છે અને 2-3 દિવસ પહેલાં આવેલા વરસાદ અને વાવાઝોડાના લીધે તેઓને શું પરેશાની ભોગવવી પડી રહી છે. તેની સાથે આશીષ જોશી, જે ભાજપના કોર્પોરેટર છે વોર્ડ નંબર 15ના, આશીષ જોશીએ તેને વળતા એક લાફો માર્યો છે અને આશીષ જોશી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આશીષભાઈ, તમે સ્થાયી સમિતિના અધ્યક્ષના ડ્રાઈવરને લાફો માર્યો છે, શું છે સમગ્ર વિગત?
સ્થાયી સમિતિના અધ્યક્ષના ડ્રાઈવરને લાફો માર્યો ત્યારે સુધી એ અમે જાણતા જ નહોતા કે આ ડ્રાઈવર છે અને સ્થાયી સમિતિના અધ્યક્ષનો ડ્રાઈવર છે. અમે અમારા વોર્ડ વિસ્તારની ચર્ચા પક્ષના દંડક જોડે કરતા હતા ત્યારે આ વ્યક્તિ દૂરથી ચેરમેનની ગાડી પાસેથી રોડ ક્રોસ કરીને આવી અને અમારી પર ખોટા આરોપો મૂકવાનું શરૂ કરતા મારે પૂછવું પડ્યું કે આ કોણ વ્યક્તિ છે. ત્યારે ખબર પડી કે આ ચેરમેનશ્રીનો ડ્રાઈવર છે. ત્યારે મેં એને સમજાવ્યું કે ભાઈ, તું તારા રોલમાં રહે, તારી જે જવાબદારી છે એ ડ્રાઈવરની છે, તું તારી જગ્યાએ જતો રહે. છતાં પણ પાયા વિહોણા આક્ષેપ, ખોટી રીતના આક્ષેપો, અપશબ્દો બોલવાનું ચાલુ રાખતા મારે એને સમજાયો, છતાં પણ ન માનતા એને લાફો માર્યો છે અને ફરીથી કહું છું, લાફો માર્યો છે. હવે ફરીથી કોઈ આવી વ્યક્તિ, કોઈ સન્માનીય કાઉન્સિલર જ્યારે ઊભા હોઈને ચર્ચા કરતા હોય, આવી ખોટી રીતે આરોપ મૂકવાની કોશિશ ના કરે, એટલા માટે એને જે બોલ્યો છે એને માટે એને બરાબર દંડ કર્યો છે.
તો આપે સાંભળ્યું, આશીષ જોશી કહી રહ્યા છે હું કોઈનાથી ડરતો નથી. આશીષ જોશી એવું પણ કહી રહ્યા છે કે હું તને 15 વર્ષ માટે અંદર કરાવી દઈશ. એટલે ભાજપના જે કાર્યકરો અને હોદ્દેદારો છે તે લોકોને એટલો નશો આવી ગયો છે, એટલું સત્તામાં તે લોકો ચૂર થઈ ગયા છે તે કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને તે એવું સાફ કહી શકશે કે જો તમે કોઈ પણ જાતનો કેસ કર્યો તો અમે તમને 15 વર્ષ માટે અંદર કરી દઈશું. કાયદો હાથમાં લેવો એ કોઈનો પણ હક નથી. કોઈ પણ વ્યક્તિ, ચાહે એ પોલીસ હોય, ચાહે ભાજપના કે કોંગ્રેસના કે કોઈ પણ પાર્ટીના કાર્યકર હોય, તે કોઈ પણ દિવસ કાયદો હાથમાં ન લઈ શકે. પણ અત્યારે આશીષભાઈ જે કહી રહ્યા છે, આશીષ જોશી જે કહી રહ્યા છે, તેમને કેટલું સત્તાનું જોશ અને કેટલો સત્તાનો નશો છે તે સાફ સાફ દેખાઈ આવે છે. તે કહે છે કે આવો દંડ એને એટલા માટે આપવામાં આવ્યો કે ફરી વખત કોઈ આવું ન કરે. તમે કોર્પોરેટર છો, તમારી પાસે લોકો પોતાની માંગ લઈને આવે છે, તમે તેને પૂરી નથી કરી શકતા તો કાંઈ નહીં, પણ તમે આ રીતે કોઈ પર હાથ તો ન જ ઉઠાવી શકો. તે પછી પણ આ સત્તાનો નશો છે ક્યાં સુધી રહે છે તે જોવાની વાત છે.